જય માતાજી, જય દ્વારકાધીશ. દોસ્તો, આપણે ઉઠી ગયા છીએ અને બ્રશ બ્રશ કરી લીધું, નાયા ધોયા નથી, નાસ્તો કરી. નાસ્તામાં શું એ તમને દેખાડું ભાઈ. ઓટ છે, મુસલી અને કોર્નફ્લેક્સ અને થોડુંક નાખેલું એ મધ અને દૂધ. તો ફટાફટ ખાઈ લઈ અને પછી જાય આવી નાવા. થોડીક વાર પછી ખાઈને સીધું નાવા ન જવાય એટલે તો નાસ્તો વાસ્તો કરી લે અને પછી તમને મળીએ. આજ ક્યાંક એક મસ્તીની એક જગ્યાએ લઈ જવાના છે તમને બધાને, તો લાસ્ટ સુધી બન્યા રહેજો આપણા વિડીયોમાં. આજે છે આપણે રજા અને થઈ ગયું પાણી પૂરું પીવાનું, તો પાણી ભરતા આવી આપણે. આ એક બોટલ ભરી આવી એટલે એક બે દી હાલે. આજ ભરી આવવાનું, કાલે પરમ દી એટલે જવાનું થાય એને. હોય પણ હોય પાણી થોડું ઘણું, પણ હું ગોરામ નાખી દે ઠંડુ રહે ને એટલે આમાં ને આમાં પડ્યું હોય ગરમ થઈ જાય. હાલો તો ફટાફટ પાણી ભરીએ ને તડકો ફૂલ હે ભાઈ. ભરી આવ્યા છે પાણી કઈ ભાઈ આ રહ્યું. હવે હાલીને જઈને અડધી મિનિટ ન થાય, એક્ટિવા લઈને દસ સેકન્ડ થાય તોય પરસેવો વળી ગયો ભાઈ. ફૂલ તડકો હોય અત્યારે બાયણે અને બફારો હે ભાઈ, નકરો બફારો, બહુ બફારો હે અહીંયા. અહીંયા કેવો તડકો હોય આપણે Gujarat માં કમેન્ટ કરી દ્યો ભાઈ. બાકી અંદર જાય પછી કંઈક સારું થાય. અંદર અહીંયા કરતાં જેટલું તાપમાન હોય ને એનાથી બે થી ત્રણ ડિગ્રી તાપમાન અંદર ઓછું હોય, કેમ કે આખું જંગલ એરિયામાં આખું બનાવેલું હોય સ્ટેશન, ઝાડવા ઝાડવા જ છે અંદી સાઈડ. અંદર રહેવા જઈએ એટલે બધું તમને વિઝિટ કરાવી આપણે અંદર જાય ત્યારે. તો મળ્યા રહેજો. હમણાં જમવા બેસીને પાછા સુઈ જાય, કેમ કે હતી નાઇટ ડ્યુટી એટલા માટે. અને સાંજે જાય આપણે ક્યાંક ફરવા, એક મસ્તીની જગ્યા રહે તો તમને બતાવી જગ્યા કેવી છે એમ. તો મળી સાંજે તમને, સોરી મળી જમવા બેસી ત્યારે. બેસી ગયા આપણે જમવા અને આ ભાઈ રસની ધાર થઈ ગયો ભાઈ ભાઈ ભાઈ, આખો વાટકો ભરી દીધો આ રસનો. રસ છે આ રે. અને આ રે આપણે રોટલી ચોપડેલી અને આ રહ્યું આપણું શાક ચોરીનું, લાલ ચોરી, લાલ લાલનું શાક હે. ફટાફટ થાળીમાં નાખે એટલે ખાઈ લે અને ખાઈ પીને સુઈ જાય ભાઈ. સાંજે જવાનું હોય બાયણે, તો મળીએ હવે સીધા તમને સાંજે. આજે આપણે ગૌરવભાઈને શૂઝ મોકલાવેલા એ પહોંચી ગયા છે અને ગૌરવભાઈ કરે એનું અનબોક્સિંગ. તો ભાઈ કેવા છે શૂઝ એ તમે જણાવજો અમને.
ગૌરવભાઈની ગિફ્ટ કેવી લાગી આપણને એ જરા ભાઈ એને કે મેં કીધું ભાઈ મુહૂર્ત કરી લે, તો કે હજી અત્યારે નહીં, પછી મુહૂર્ત કરીશ કે. ભાઈ જણાવી દેજો શૂઝ કેવા છે.
હાલો ભાઈ, આપણે ઉઠી ગયા એને ટાઈટક વાળી ચા આવી ગઈ છે. યસ, બધાને પી લઈ અને પછી થોડીક વાર પછી આપણે જઈએ બધા બાયણે. તો બતાવી તમને બાયણે ક્યાં જાય ઈ.
હલો ભાઈ, આપણે થઈ ગયા તૈયાર, એક્સરસાઇઝ કરી લીધી, નાહી ધોઈને હવે નવા લુગડા પહેરી લીધા. અને આમાંય ભાઈ જોઈ લ્યો, આમ થોડું આ ફિટ થવા માંડ્યું અહીંયાથી અવડું. આ મસ્ત એની બોડી બનાવવાની છે આપણે બે ત્રણ મહિનામાં. તો સ્ટેન્ડમાં રાખી દીધો કેમેરો, ફટાફટ થઈ જાય તૈયાર અને પછી તમને લઈ જાય ક્યાંક. હાલો ભાઈ, આપણે નીકળી ગયા અને જોડાયા રહીજો અમારી ચેનલમાં. અને આઈ દુહા બાપાએ લાઈટ નથી કરી ચાલુ. હું હાંકવાનું હોય તમારે મેડમ? હે તો તમે એકલા જઈ આવો ભાઈ. હે આપણે અંદર સ્ટેશનમાં જઈ પછી એને શીખવાડવાનું હે એક્ટિવા, એટલે આપણી અણી કાઢતી મટે. ચાલુ વાલું કરી લીધું. હાલો કાઢો ભાઈ. ભાઈ અહીંયા Gujarati ગીત આપણે Agra માં બેકગ્રાઉન્ડમાં સંભળાતું હોય તો સાંભળી લેજો ભાઈ. અને જઈ હવે અંદર. ભાઈ કાંઈ એટલી મજા તો ન આવી, જંગલ બુક થીમ એ આયા ને બાકી આ થીમ રહી ઠીક ઠીક હે. હવે સ્ટોલ ને બધું હે જોઈ. હવે અહીંયા ભાઈ ગરમી થઈ હે ફૂલ હો ભાઈ, ફૂલ એટલે ફૂલ બફારો હે. હજી તો બધા શોપિંગમાં જ પડ્યા અહીંયા. જો ને લીધું કાંઈ નથી, જોવાનું અંદર સ્ટોલમાં જઈને જોવાનું, બાકી લેવાનું કાંઈ નહીં. આ બધો એ ફોટો સેશન હે, આ અલગ અલગ જગ્યાએ ફોટો, આ જમ્પિંગ ને એવું બધું હે. હવે રાઈડ ની બધું થાય હવે ચાલુ. માહિતી કે એકેય રાઈડમાં બેહવાનું જ નથી બોલો, કે મને બધા બીક લાગે કે શેમાંય નથી બેહવાની. આમાં કીધું આમાં ના, ઓમાંય ના, ચકડોળમાંય ના, હોડકામાંય ના, બધાયમાં ના જ પાડે. તો હું લઈ આવ્યા છું મેળામાં? આ તો તને બેહવું આટું જ લઈ આવ્યા ને. હારું હાલો, બીજું હું તો જોઈ હવે કઈ ખાઈ પી નાસ્તો કરી હવે નીકળી ગયા એ બાયણે મેળામાંથી. તો એકેય રાઈડમાં બેહવા ન દીધો ને બેઠી નહીં, બીક લાગે મને. હવે એકલા એકલા હું બેહું મારે. હારું હાલો હવે ક્યાંક જાય આગળ. આવી ગયા આપણે ઢોસો ખાવા ને બતાવી તમને ઢોસો. આ કંઈક ઢોસો છે આવડો મોટો મસ્તીનો, ખાઈ લે અને પછી જાય ઘરે. આપણે નીકળી ગયા ઈ ઘરે જવા હાટું. હાલો ભાઈ, અને આપણે આવી ગયા પાછા મોલ રોડ ઉપર, તો ઘરે જાય હવે.
વ્લોગ એડિટ કરીને સુઈ જાય. મળી તમને હવે આગળ. હાલો હાલો ભાઈ, આવી ગઈ આપણે ઘરે ને ચેન્જ ઓવર કરી લીધું હે. વિડીયો એડિટ કરીને હોઈ જાય. મળીએ હવે આપણે આવતી કાલે નેક્સ્ટ વ્લોગમાં. તો અત્યાર સુધી આપણો વ્લોગ કન્ટિન્યુ અહીંયા સુધી જોયો હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને શું સારું લાગ્યું, શું ખરાબ લાગ્યું આપણી વ્લોગમાં એ કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો. અને નેક્સ્ટ વિઝિટ ક્યાંની કરવાની છે Agra માં એ આપણને જણાવી દેજો, તો એ ઉપર આપણે વ્લોગ બનાવી દઈશું. તો મળીએ હવે આગળ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.